નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને એકતાલીસ રૂપિયા, ચણા બારસોથી તેરસો અઠ્ઠાવીસ, બાજરો ત્રણસો પચીસથી ચારસો પચાસ, તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને ઓગણપચાસ રૂપિયા, અડદ બારસોથી ઓગણીસો ને છેતાલીસ, સિંગફાડા બારસોથી ચૌદસો અડસઠ, મગફળી જાડી એક હજારથી બારસો ચોસઠ, ધાણા બારસોથી ચૌદસો અગિયાર, સોયાબીન આઠસોથી નવસો અઠ્ઠાવીસ, તલ ત્રેવીસોથી સિત્તાવીસો એકતાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો વીસ, જુવાર ચારસોથી નવસો રૂપિયા, મગ ચૌદસો પચાસથી ઓગણીસો ને ઓગણચાલીસ, તલકાળા પચીસો પચાસથી ત્રણ હજાર ને એકાણું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસો નેવુંથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ અગિયારસોથી અઢારસો પાંચ, અડદ ચૌદસોથી ઓગણીસો રૂપિયા, ઘઉં ચારસો બેથી પાંચસો પંદર, ચણા અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો નેવું, મગફળી જાડી એક હજારથી બારસો ને વીસ, અજમો બાવીસો પંદરથી બત્રીસો ને પચીસ, એરંડા એક હજારથી એક હજાર એકાણું. તુવેરની વાત કરીએ તો નવસોથી એકવીસો ને એંસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી ચારસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર સિત્તોતેર, લસણ અગિયારસોથી એકત્રીસો ને ત્રીસ, ધાણા એક હજારથી ચૌદસો સાઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ એકવીસોથી છવ્વીસો ને સાઠ, તલ કાળા તેરસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો એંસી, ઘઉં ટુકડા ચારસોથી છસો રૂપિયા, ચણા બારસોથી તેરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને પચાસ, મરચાં સાતસોથી સોળસો પંચાણું, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ.
ધાણા એક હજારથી બારસો એકાવન, મેથી નવસોથી અગિયારસો ચાલીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી તેરસો ને નવ્વાણું, રાઈ નવસોથી એક હજાર ત્રીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાહીઠથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો છાસઠ, કપાસ એક હજાર એકથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો છપ્પન, મગફળી જાડી આઠસો એકત્રીસથી તેરસો એક્યાસી, કલંજી બે હજાર એકથી આડત્રીસો ને એકતાલીસ, એરંડા નવસો એકથી અગિયારસો સોળ, તલકાળા બે હજારથી બત્રીસો રૂપિયા, તલ બે હજાર એકથી સિત્તાવીસો ને પંદર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. ધાણા આઠસોથી સત્તરસો એકત્રીસ, ધાણી નવસોથી ઓગણીસો છોતેર, મકાઈ ચારસો એકત્રીસથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવનથી ચારસો ને એક રૂપિયો, ચણા અગિયારસો એકથી તેરસો એકતાલીસ, અડદ બારસો એકાવનથી ઓગણીસો ને એકસાઠ, મગ એક હજારથી સત્તરસો ને એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસો એકત્રીસથી ચોવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન આઠસો એકાવનથી આઠસો ને એકાણું, વાલ પાંચસો એકથી સોળસો એક, રાઈ બારસો એકસાઠથી બારસો ને એકસાઠ, ચણા સફેદ બારસો એકથી બાવીસો ને એકાવન, રાયડો નવસો એકવીસથી નવસો એકાણું. લસણની વાત કરીએ તો એક હજાર એકસાઠથી ચોત્રીસો ને એકતાલીસ રૂપિયા, વટાણા છસોથી પંદરસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.